Ahmedabad માં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ, 47 દેશોના પતંગબાજોનો જમાવડો. પતંગ મહોત્સવનો પ્રારંભ થયો છે, જેનો પ્રારંભ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવના શુભારંભ પ્રસંગે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉત્તરાયણના મહોત્સવને આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવ તરીકે વિશ્વભરમાં ખ્યાતિ પ્રાપ્ત કરી છે. એટલું જ નહીં, પતંગના પર્વને આધુનિક આયામોનો આપ્યા અને સાથે સાથે જ આ પ્રવાસનનો ઉત્સવ સાથે જોડ્યો છે. આ પતંગ ઉત્સવ Gujarat ની વૈશ્વિક ઓળખ સમાન છે. દર વર્ષે દેશ અને દુનિયાના એમ્બેસેડરો આ પતંગ મહોત્સવમાં જોવા Gujarat માં આવે છે. આ વર્ષે કુલ 11 જેટલા દેશોના એમ્બેસેડર Gujarat માં આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વોકલ ફોર લોકલ અભિયાન પતંગ મહોત્સવમાં આવતા પ્રવાસીઓ માટે ખૂબ જ મોટો વેગ મળ્યો છે. આ ઉત્સવ દરમિયાન ફૂડ સ્ટોલ, ક્રાફ્ટ સ્ટોલ ધારકો લાખો રૂપિયાની આવક પ્રાપ્ત કરે છે. એટલું જ નહીં, International Kite Festival માં ગયા વર્ષે 5.5 લાખથી વધુ લોકો જોડાયા હતા. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવથી Gujarat ના પ્રવાસન વિકાસ અને Gujarat ના પતંગ ઉદ્યોગ અંગે વાત કરતા મુખ્યમંત્રીએ કહ્યું હતું કે ગુજરાતીઓના પતંગનો પ્રેમને કારણે સૌથી વધુ પતંગ બનાવવાનું રાજ્ય તરીકે વિશ્વમાં Gujarat જાણીતું છે. Ahmedabad, નડિયાદ, ખંભાત જેવા તેમજ સુરત અને કાઇટ મેન્યુફેક્ચરિંગના હબ બન્યા છે. એટલું જ નહીં, આજે દેશના પતંગ માર્કેટમાં 65% હિસ્સો Gujarat નો છે. Gujarat માંથી દર વર્ષે પતંગો અમેરિકા, યુકે, કેનેડા જેવા દેશોના એક્સપર્ટો ભાગ લઈ રહ્યા છે. આ વર્ષે પતંગ મહોત્સવમાં 47 દેશોમાંથી 143 પતંગબાજો અને ભારતના અન્ય 11 રાજ્યોમાંથી 52 જેટલા પતંગબાજો ભાગ લઈ રહ્યા છે. આ ઉપરાંત Gujarat રાજ્યમાંથી પણ 11 જેટલા શહેરોમાંથી 417 જેટલા પતંગબાજો ભાગ લઈ રહ્યા છે, જેમાં 55 દેશના 153 આંતરરાષ્ટ્રીય પતંગબાજો, 12 રાજ્યોના 68 રાષ્ટ્રીય પતંગબાજો અને Gujarat માં 23 શહેરોના 865 પતંગબાજોએ ભાગ લીધો છે. આ અવસરે ઋષિકુમારો દ્વારા આદિત્ય સ્તુતિ વંદનાનું પ્રસ્તુતિ કરવામાં આવી હતી. મુખ્યમંત્રી અને અન્ય મહાનુભાવોએ વિશ્વના વિવિધ દેશો અને ભારતના વિવિધ રાજ્યોના પતંગબાજોની પરેડનું અભિવાદન પણ ઝીલ્યું હતું. આ ઉપરાંત ઉત્તરાયણ પર્વને લઈને સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવના પ્રારંભ પ્રસંગે Ahmedabad ના મેયર પ્રતિભાબેન જૈન, Ahmedabad પૂર્વના સાંસદ હસમુખ પટેલ તેમજ Ahmedabad કલેક્ટર પ્રવીણા ડીકે, Gujarat ટુરિઝમના સચિવ રાજકુમાર તથા Gujarat ટુરિઝમના કમિશનર એસ છાક છુકાક સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. આ વર્ષે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં Argentina, Australia, Belarus, Belgium, Bhutan, Brazil, Bulgaria, Cambodia, Canada, Chile, Colombia, Costa Rica, Denmark, Egypt, Estonia, France, Germany, Greece, Hungary, Indonesia, Ireland, Italy, Israel, Japan, Republic of Korea, Lebanon, Lithuania, Malta, Mexico, Netherland, Philippines, Portugal, Poland, Romania, Russia Federation, South Africa, Spain, Switzerland, Turkey, Ukraine, United કિંગડમના પતંગબાજો ભાગ લઈ રહ્યા છે. આમ પતંગ મહોત્સવ એ સૌ કોઈ માટે એક અનોખું નજરાણું સાબિત થઈ રહ્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.